अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पार्क में स्टंट मारना।
મારી ઠાલા કંડિયાની નાગણી ઈ મારી ઠાલા કંડિયાની નાગણી. કોઈ કોઈની કરી કમાણી જાય નહીં, કોઈ કોઈની બની જાય નહીં, કોઈ કોઈની સેવા જાય નહીં. બાપ તમે શ્વાસો રાખો ને તો દેવી હામો શ્વાસો રાખો ભાઈ, કોઈ માળા હામો નહીં બાપ. શું લેવા કે જગતની માલિપા કમાઈ એવી કરો, કોક તો માળા યાદ કરે, કોક હારું હગું યાદ કરે. આપણા દેવી પૂજક સમાજમાં મિત્રો આ એક કમાઈ છે, આ બસડાની જીવા દોરી છે ભાઈ. કમાઈ એવી કરો, માળા તો યાદ કરે, હગું તો યાદ કરે, પણ ગયા પછી દેવી હોતી યાદ કરે કે ભાઈ સમય સોઘડિયું આવે બાપ મને એના જેવો હસલો જગતમાં નહીં મળે. કેવી કમાઈ કરી ગયા મારા દાદા આલા માં કર્મોય. બાપ અમારા પાટડિયા કુળમાં 80-80 વર્ષે અંધાપો ખોલ્યો ને, એમ નામ ખોલ્યો હશે ભાઈ, એમ નામ દેવી નહીં આવી હોય. પણ બાપ એવી બનગી થાય નહીં, એવી બનગી થાય નહીં. એક બનગી તો જોવો, ક્યાંક દેવી ભવાની યાદ કરે, ક્યાંય કોઈ એવી દીકરીઓને યાદ કરે, ક્યાંય કોઈ એવી માવુને યાદ કરે. પણ દેલવાણિયા કુળમાં શેરડીયો સાંઠ છે ને ભાઈ, એક જાનવર કહેવાય, ઈ દેવી આર્ય પૂજાઈ ગયો. એની કમાઈ કેવી છે? હાલમાં અજયભાઈ એ શેરિયા સાંઢના ટોકરા છે ને, દેવીના ભારતમાં પડ્યા છે. ઈ બનગી હશે કેવી કેવી બનગી હોય? સાચી પ્રીતિ પાણી સેવાળની પાણી હારે ફૂંકાઈ જાય. સાચી પ્રીત ઓલા હંસાઈ કે વિપદ પડે હારે ઉડી જાય. આવી પ્રીતિ મારા દાદા નાયા હારે નનામીમાં હારે હળગી ગયા. એવી બનગી મારા બાપ આલા જેવી. જેને 80-80 વર્ષ દેવી જેવું દુઃખ નકામું, દેવી જેવું દુઃખ નકામું મારી નાથ. બધા દુઃખમાં ક્યાંક વિહામો મળે, પણ દેવીના દુઃખમાં કે વિહામો ન મળે ભાઈ.
રોજ રોજ આંખ્યું ફૂટી જાય ને તઈ દેવી મળે, એમ નામ દેવી નથી મળે. મારા બાપ આલાને 80 વર્ષે દેવી મળી હતી ને ભાઈ. જગતના મેણા કાંઈ થોડા સહન કર્યા છે, પણ હાલતા ચાલતા ડગલે પગલે ઓર તો દેવી માથા કરતા મળે. મારી બંકીમાં કાંઈક ફેર પડી ગયો. મારી ભગતી મારા બાપ હમણાં ઈ મારી બધી બેસરી મારા બાપા આલાજી દેવી. અટાણે આવસતી તન ઉશિયાળું તન યાહુડ વહુ લાગે મારા બાપ આલાજી દેવી. મારા બાપા હમલાની દેવી, ઈ મારા બાપા હમલાની દેવી, મારા બાપ આલાની દેવી. મારી દેવી અમે તારા વિશ્વાસે અમે જગતમાં મળે તારો વિશ્વાસ. પણ હા ભાઈ, અમે તો કાળા માથાના માનવી છે, અમારી વાતો નહીં થાય. કાલ તારી વાતો થશે મારી દેવી. અમે જગતમાં કોને જવાબ દઈશું? કાલ સમકીવા દીસડે તારી વાતું થશે મારા બાપ ભલાઈ દેવી. મનરવા દે વાતું કરાવતી નહીં મારા બાપ આલાની દેવી મારી માવત બેસરી. મારા રુદિયાના એ રામ, મારા શીશાના, મારા બાજડા, મારા બાપ આલાની દેવી, મારી મા કરમોયના પોકારની દેવી રે. મારી રણની રણુ કરી રણની. ભાઈ, ઓલું દોરડું થોડુંક અધર બાંધજે ભાઈ. આ મારી ખાંડિયાની સોનુની લેનારી, મારા બાબા લાલા મારી કરમાળી હાજના સ્વાગની, મારી વાજિયા મેળાની ભાગનારી, મારી રણની પડાયુની દેવી, મારા દાદા લાગી દેવી, મારા બાપ લાગી દેવી રી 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 રી.
વનની મારી ખાંડ જો લાવીને ઊભો મેલ્યો. લના મારા લા તારા મખે મારા ખાંડિયાની મેં વાલ ગતિ કરવી, મારા બાપ લાઈની દેવી મારી રણનીર કરી. મારી કરવાલી ખાંડના સ્વાગની દેવી, મારા બાપા લાઈની દેવી.